નમસ્કાર. હવે શૈક્ષણિક વર્ષ 2025 અને 26માં જો તમારે લોકોને ગુજરાતમાં મેડિકલમાં એડમિશન લેવું હોય તો એના રજિસ્ટ્રેશનની શરૂઆત છે એ થઈ ચૂકી છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે? તમારે લોકોને પિન પરચેસથી લઈને હેલ્પ સેન્ટરના વેરિફિકેશન સુધી કઈ રીતે ફોર્મ ભરવું એની સંપૂર્ણ માહિતી છે આ વિડીયોમાં આપવામાં આવી છે. હવે સૌથી પહેલાં તમારે લોકોએ એડમિશન કમિટી છે એની વેબસાઇટમાં આવી જવાનું છે. હવે વેબસાઇટમાં આવશો એટલે તમને આમાં દેખાશે લોગિન નામના ઓપ્શન દેખાશે. હવે પહેલું તમને આપ્યું છે login under graduate medical, dental, Ayurveda અને હોમિયોપેથી આપ્યું છે અને બીજું આપ્યું છે login for under graduate 15% all India quota Ayurveda અને હોમિયોપેથી એડમિશન. હવે તમે લોકો પર્ટિક્યુલર ગુજરાત સ્ટેટ માટે જ એપ્લાય કરો છો તો તમારે સૌથી પહેલાં લોગિનમાં જવાનું રહેશે. સૌથી પહેલાં કામ તમારે આ જ કરવાનું છે. જેવું તમે લોગિનમાં જશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થશે. એમાં તમને ચાર ઓપ્શન આપવામાં આવ્યા છે. પહેલો ઓપ્શન છે તમારે પરચેસ પિન છે, એના પછી કેન્ડિડેટ રજિસ્ટ્રેશન છે, હેલ્પ સેન્ટર લિસ્ટ છે અને લોગિન છે. એમાં તમારે લોકોએ પરચેસ પિન ઉપર ક્લિક કરવાનું છે. જેવું પરચેસ પિન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે ઓપન થશે. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો કે તમારો પિન છે એ એસએમએસ દ્વારા મોકલવામાં આવશે. જો તમારો મોબાઈલ નંબર ડીએનડીમાં રજિસ્ટર હશે તો એસએમએસ મળશે નહીં. હવે ડીએનડીનો મતલબ શું થાય? Do not disturb mode. હવે જુઓ, ઘણી વખત શું હોય કે ભાઈ મોબાઈલમાં છે ઘણા બધા એસએમએસ છે આવતા હોય કે જે તમારા કશું કામના નથી હોતા, એટલે ઘણા લોકો છે એ પોતાનો મોબાઈલ છે એ ડીએનડીમાં રજિસ્ટર કરાવી દેતા હોય કે ભાઈ મને છે એ કોઈ બી પ્રકારના મેસેજ ના આવવા જોઈએ. એટલે જો તમે ડીએનડીમાં રજિસ્ટર કરાવ્યો હશે મોબાઈલ નંબર તો તમને લોકોને એસએમએસ છે એ મળશે નહીં. હવે જ્યારે તમે પે બટન ઉપર ક્લિક કરશો ત્યારે કમિટી દ્વારા તમને શું મોકલવામાં આવશે? એસએમએસ મોકલવામાં આવશે અને એ પછી પેમેન્ટનો રેફરન્સ નંબર હશે અને એ પછી તમારે પેમેન્ટની પ્રક્રિયા કરવાની છે. હવે સૌથી પહેલાં તમારે તમારો જે નીટનો રોલ નંબર છે એ તમારે આમાં એડ કરવાનો રહેશે, નીટનો રોલ નંબર. પછી કેન્ડિડેટનું નામ લખવાનું છે નીટની માર્કશીટ મુજબ. જેવું તમે નીટની માર્કશીટમાં લખ્યું છે એ મુજબ જ તમારે નામ લખવાનું રહેશે. એના પછી તમારે ઈમેલ એડ્રેસ છે એ તમારું લખવાનું છે. મોબાઈલ નંબર, તો તમારો જે મોબાઈલ નંબર કે ભાઈ જેમાં તમને નિયમિત રીતે એસએમએસ અને બધી અપડેટ આવતી હોય એ મોબાઈલ નંબર નાખવાનો રહેશે. અમાઉન્ટ છે એ તમારે ઓટોમેટિકલી લખાઈને આવે છે અને કેપ્ચા ઇમેજ એટલે કે 12 અને 25 છે એ તમારી કેપ્ચા ઇમેજ છે. પછી તમે જેવું પે ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે ઘણા બધા ઓપ્શન ખુલી જશે. એમાં તમારે ડેબિટ કાર્ડ હશે, પછી આપણે એટીએમ કાર્ડ છે, ક્રેડિટ કાર્ડ છે, નેટ બેન્કિંગ છે, તમામ ઓપ્શન હશે. એ તમામ ઓપ્શનમાંથી તમારે ગમે તે એકાઉન્ટ છે એમાં તમારે પેમેન્ટ છે એ તમારે કરી દેવાનું છે. અને એક સલાહ આપું છું કે તમે લોકો જો સાયબર કાફેમાં ફોર્મ ભરો છો તો મેક્સિમમ પ્રયત્ન એ કરો કે તમારું અથવા તો તમારા વાલીનું જે એટીએમ છે એ જ તમે વાપરો, કે જેથી તમારે રિફંડ આવવાની જે પ્રોસેસ થાય જેથી તમને એમાં સમસ્યા ના આવે. હવે જેવો તમારા મોબાઈલમાં યુઝર આઈડી અને પિન આવી જાય છે એ પછીની પ્રોસેસ કઈ કરવાની છે? તમારે લોકોએ કેન્ડિડેટ રજિસ્ટર અથવા તો લોગિન આપ્યું છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે જેવું ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થશે.
હવે એમાં તમારે લોકોએ જોવાનું છે, એમાં તમારે લોકોએ લોગિન કર્યા બાદ તમારા જુઓ એસએમએસ હશે ને, એમાં તમારો યુઝર આઈડી એવો હશે, પછી પાસવર્ડ હશે, 14 ડિજિટનો તમારે જે પિન હશે એ હશે અને કેપ્ચા ઇમેજ છે, એટલે કે આ જે તમને બાજુમાં દેખાય છે એ એન્ટર કરીને તમારે લોકોએ લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. આટલી પ્રોસેસ તમને સમજાઈ ગઈ? હવે એના પછી લોગિન કરશો એટલે તમારી સામે આ રીતનું આખું પેજ છે એ ઓપન થશે. હવે એ પેજમાં છે એ તમારે કઈ કઈ વિગતો લખેલા આવશે. સૌથી પહેલાં તમને જો આમાં દેખાય છે નીટ યુજી 2025ની ડિટેલ છે એ, તો એટલી ડિટેલ તો તમારે લખેલી આવશે જ, એમાં તમે કઈ ચેન્જીસ છે એ કરી શકશો નહીં. પછી પર્સનલ ડિટેલ છે એમાં પણ તમે કઈ ચેન્જીસ કરી શકશો નહીં. હવે એમાં કઈ કઈ રીતે દેખાય છે એમાં તમે જુઓ તો સૌથી પહેલાં હવે તમારું ઉમેદવારનું નામ, એટલે આમાં તમારું પહેલાં નામ આવશે. તો તમારું નામ જે પ્રમાણે નીટની માર્કશીટમાં લખેલું હોય એ જ તમારે લખવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? પહેલો ઓપ્શન જ હશે તમારે ઉમેદવારનું નામ. પછી જેટલું તમારે આખે આખું નામ લખવાનું રહેશે, એમાં એવું નથી કે ભાઈ તમારું પોતાનું જ નામ લખો, તમારી અટક લખવાની છે, તમારું નામ લખવાનું છે, તમારા પિતાનું અથવા તો તમારા વાલીનું નામ છે એ તમારે લખવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? આ જ ફોર્મેટમાં ખાલી નામ તમારે લખવાનું નથી તમારું. પછી બીજો ઓપ્શન પૂછ્યો છે મધર્સ નેમ, એટલે કે માતાનું નામ. તો માતાનું નામ પર તમારે એ રીતે જે હોય એ તમારે લખી નાખવાનું છે. ફાધર્સ નેમ, પિતાનું નામ છે એ જે પ્રમાણે હોય એ લખી નાખવાનું. પછી કેટેગરી, તો કેટેગરીમાં તમારે ઘણા બધા ઓપ્શન આવશે. તમે ઓપન કેટેગરીમાં આવો છો, તમે ઈડબ્લ્યુએસમાં આવો છો, તમે એસસી કેટેગરીમાં આવો છો, ઓબીસીમાં આવો છો, એસટી કેટેગરીમાં આવો છો, પીડબ્લ્યુડીમાં આવો છો, એ તમામ કેટેગરી છે એના ઓપ્શન તમને દેખાડશે. એમાં તમે જે કેટેગરીમાં આવતા હશો, તો તમે જો ઓપન કેટેગરીમાં આવતા હશો તો તમારે જાતિનો દાખલો અપલોડ કરવાનો નહીં થાય. જો તમે લોકો ઈડબ્લ્યુએસમાં આવો છો, એસસીમાં આવો છો, ઓબીસીમાં આવો છો કે એસટી કેટેગરીમાં આવો છો, તો તમારે લોકોને કેટેગરીનું જે સર્ટિફિકેટ છે એ અપલોડ કરવાનું થશે. હવે જો આમાં ઓબીસી કેટેગરી સિલેક્ટ કરી છે, પછી તમારે લોકોને જેન્ડર આવશે. તો જેન્ડર છે એમાં તમારે કઈ સિલેક્ટ કરવાની, મેલ અથવા તો ફિમેલ, તમે જે હોય એ સિલેક્ટ કરી દેવાની. અને જન્મ તારીખ, તમારી જન્મ તારીખ કઈ છે ને એ તમે કેલેન્ડરમાંથી પણ પસંદ કરી શકો છો. આ કેલેન્ડરનો તમારી સામે ઓપ્શન આવશે એટલે તમારી સામે આ રીતનું ખુલી જશે. પછી જો તમે લોકોએ જે કેટેગરી ઓબીસી પસંદ કરી હોય, તમારે નોન ક્રિમિલિયર છે એ તમારે છે એ ડેટ જોશે. એટલે નોન ક્રિમિલિયર છે એમાં તમારે શું જોશે, ડેટ ઓફ ઇસ્યુ, કઈ તારીખે તમે ઇસ્યુ કરાવ્યું છે એની ડેટ જોશે. એના પછી તમને નીચે પૂછશે do you want to apply for NRI quota, એટલે કે તમે લોકો એનઆરઆઈ કોટા માટે અરજી કરવા માંગો છો? જો કરવા માંગતા હોય તો યસ કરવાનું, બાકી નો કરવાનું. ક્લિયર થઈ ગયું? હવે જો આપણે ગુજરાતમાં છે ને મોટે ભાગે છે એ નોમાં જ ક્લિક કરે છે, કેમ કે એનઆરઆઈ છે તમને લાગુ ન પડે. એના પછી તમે પીડબ્લ્યુડી સ્ટુડન્ટ તરીકે, એટલે કે દિવ્યાંગ ઉમેદવાર તરીકે તમે અરજી કરવા માંગો છો, એમાં યસ આવશે અથવા તો નો આવશે. તમારે છે જો તમે યસમાં આવતા હોય તમારે યસ કરવાનું, નોમાં આવતા હોય તો નો કરવાનું. એના પછી તમને ઓપ્શન પૂછશે do you want to apply for local quota, શું તમે લોકલ કોટા માટે અરજી કરવા માંગો છો? લોકલ કોટા શું છે એની હું તમને થોડીક સમજૂતી આપી દઉં.
હવે એની પહેલાં તમને લોકોને અમારા પેડ પ્લાન વિશેની માહિતી આપી દઉં. તો હવે તમારા લોકોનું રજિસ્ટ્રેશન ચાલુ થઈ ગયું છે. એના પછી સૌથી વધુ મહત્ત્વપૂર્ણ બાબત છે દરેક રાઉન્ડની સમજૂતી. હવે જુઓ, પહેલો રાઉન્ડ છે, બીજો રાઉન્ડ છે, ત્રીજો રાઉન્ડ છે, ચોથો રાઉન્ડ છે, એમાં તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું અને તમારે એડમિશન ને બધું કઈ રીતે કન્ફર્મ કરાવવું, ટૂંકમાં પહેલેથી લઈને છેલ્લે સુધીની તમામ અપડેટ માટે છે તમે અમારા પેડ કાઉન્સેલિંગ છે એમાં જોડાઈ શકો છો. હવે એમાં તમારે જોડાવવું હોય તો શું કરવાનું છે, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે. એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક મોબાઈલ નંબરમાં તમારે વોટ્સએપમાં જ મેસેજ કરવાનો રહેશે અને સંપૂર્ણ વિગત છે એ મેળવી લેવાની રહેશે. એટલે જે લોકોને જોડાવવું હોય વહેલી તકે અમારી સાથે જોડાઈ શકે છે. કોલેજ લિસ્ટથી લઈને સંપૂર્ણ અપડેટ છે એમાં તમને આપવામાં આવશે. હવે આપણે આપણા વીડિયો તરફ આવીએ તો લોકલ કોટા એટલે શું હોય? તો કે જુઓ ભાઈ, એનએચએલ છે કોલેજ અને સ્મીમેર કોલેજ છે. હવે એમાં શું નિયમ છે કે ભાઈ મ્યુનિસિપલ જે કોર્પોરેશન છે એની અંડરમાં કોલેજ આવે, એટલે જે અમદાવાદના નિવાસી હોય ને એમના માટે થોડીક બેઠકો છે એના અનામત રાખેલી હોય. માની લો કે તમે અમદાવાદમાં રહેતા હો તો એનએચએલમાં અનામત રાખેલ હોય અને સ્મીમેરમાં રહેતા હોય તો એના માટે અનામત રાખેલ હોય. તો શું તમારે બેમાં હોય, તમે માની લો કે અમદાવાદના નિવાસી હો તો તમારે એનએચએલ કોટામાં અરજી કરવાની હોય અને તમે સુરતના હો તો સુરતમાં અરજી કરવાની હોય. આ બે સિવાય તમે કોઈ બી ડિસ્ટ્રિક્ટમાં રહેતા હોય તો તમારે છે not applicable એવું તમારે છે એ કરવાનું રહેશે. પછી તમારો મોબાઈલ નંબર પૂછશે, તો તમે મોબાઈલ નંબર પહેલાં જે તમે પિનમાં નાખો તો એ જ તમારે મોબાઈલ નંબર છે એ તમારે લખેલો ઓટોમેટિક આવી જશે. એના પછી વૈકલ્પિક મોબાઈલ નંબર એટલે કે અલ્ટરનેટ, તો આમાં માની લો કે તમે તમારો નાખ્યો હોય, તમારા વાલીનો છે આમાં તમારે નાખી દેવાનો. અને ઈમેલ એટલે કે તમે જેમાં નિયમિત રીતે અપડેટ મેળવવા માંગતા હોય એ ઈમેલ છે તમારે એડ કરવાનું રહેશે. એના પછી એડ્રેસ ઓફ છે પત્ર વ્યવહાર છે એનું સરનામું, તો એમાં તમારે જે તમારું આધાર કાર્ડનું હોય ને અથવા તો પરમેનન્ટ જે હોય એ તમારે સરનામું છે એ તમારે લખવાનું થશે. પછી આમાં તમારે સ્ટેટ એટલે કે રાજ્ય, તમારું જે રાજ્ય હોય ગુજરાત, આપણે ગુજરાત છીએ એટલે ગુજરાત સિલેક્ટ કરવાનું રહેશે. એમાં તમારો જિલ્લો અને તાલુકો છે અને પિનકોડ એ તમારે લોકોએ સિલેક્ટ કરવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? હવે એના પછી આવે છે ડોમિસાઇલની વિગતો. હવે જો ડોમિસાઇલમાં તમારે સિટીઝનશીપ, તો કે એમાં તમારે કઈ આવે? તો કે ભાઈ ઇન્ડિયન આવે. હવે બર્થ પ્લેસ, તમારો જન્મ કયા સ્થળે થયો છે? જો ગુજરાતનું હશે તો ગુજરાતમાં તમારું ડોમિસાઇલ આવશે અને તમારું જન્મનું શહેર કયું છે એ તમારે આવશે. અને જો તમારો જન્મ ગુજરાત બહાર થયો હશે તો જ ડોમિસાઇલની વિગત પૂછવામાં આવશે, બાકી ડોમિસાઇલની જરૂર નથી. તમારો જન્મ ગુજરાતમાં જ થયો છે તો તમારે ડોમિસાઇલની જરૂર નથી, તમે લોકો જોઈ શકો છો. જો તમે ડોમિસાઇલ ઉપર તમે યસ કરશો એટલે તમને આ રીતનો ઓપ્શન છે એ પૂછશે. જુઓ, આ એટલું તમારે થઈ ગયું. તો હવે એમાં જુઓ ડોમિસાઇલ છે, તમે કયા રાજ્યના ડોમિસાઇલ છો, ગુજરાતના છો, દીવ દમણના છો, અધર સ્ટેટ છો કે not applicable છો? તો તમારે છે not applicable આમાં છે એ તમારે લાગુ પડે. ક્લિયર થઈ ગયું? પણ આમાં તમને પૂછશે જ. તો હવે ડોમિસાઇલ જો તમારે કઢાવવાનું હોય ગુજરાતના ડોમિસાઇલ, તો કયા અધિકારીએ ડોમિસાઇલ કઢવું છે, કયા જિલ્લામાંથી કઢવેલ છે, ડોમિસાઇલના નંબર શું છે, કયા તાલુકામાંથી કઢવેલ છે અને ક્યારે કઢવેલ છે એની તારીખ તમારે એડ કરવાની થશે. જો તમે લોકો ગુજરાત બહાર જન્મેલા હશો તો તમને આ વિગત પૂછશે, બાકી તમને આ વિગત પૂછશે નહીં. હવે ધીમે ધીમે પછી નીચે તમે આવતા જશો તો ધોરણ 10ની વિગતો તમારે એડ કરવાની રહેશે. તમારે એચએસસીના માર્કશીટમાં કે એ 1 2 3 4 હોય તો 1 2 3 4. હવે માની લો કે ઘણાયના સીટ નંબર છે એ તમારે સીથી ચાલુ થતા હોય, ઘણાયના ડીથી ચાલુ થતા હોય, તો એ રીતના જે સીટ નંબર ચાલુ થતા હોય, માની લો કે મારા સીટ નંબર છે સી 123, 4, 5, 6 અને 7. તો તમારે સંપૂર્ણ સી સાથે આખે આખું લઈ લેવાનું છે અને એ સીટ નંબર તમારે એડ કરવાના રહેશે. પછી ઉત્તીર્ણ થયાનો મહિનો, તો મહિનો કયો આવે? માર્ચ આવે, તો કે માર્ચમાં તમે છે એ પરીક્ષા આપી હોય તો એ માર્ચ આવશે. પછી આમાં જે વર્ષ હોય તો એ તમારે વર્ષ કરવાનું છે. એક્ઝામિનેશન બોર્ડ તમારું કયું છે? ગુજરાત બોર્ડ છે, સીબીએસસી છે, આઈસીએસસી છે, કેમ્બ્રિજ બોર્ડ છે, એનઆઈઓએસ છે કે અધર બોર્ડ છે? તો એ પ્રમાણે તમારે બોર્ડ છે એ સિલેક્ટ કરવાનું રહેશે. અને તમારી શાળા કયા રાજ્યમાં આવેલી છે? ગુજરાતનું હોય તો તમારે ગુજરાતમાં સિલેક્ટ કરવાનું રહેશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ પહેલાં? હવે એના પછી આપણે માહિતી મેળવીએ. પછી 10માની માર્કશીટની ડિટેલ, તો તમારે એચએસસીની માર્કશીટ નાખવાની છે. તમારે કેટલા ઓપ્ટેન માર્ક કેટલા છે અને ટોટલ માર્ક કેટલા છે એ તમારે માહિતી આમાંથી મેળવવાની રહેશે. પછી 12માની વિગતો તમારે નાખવાની રહેશે. તો 12મામાં તમારું જો ઓલરેડી બી લખેલું જ હશે. પછી તમે કયા મહિનામાં પાસ કરી છે એ લખવાનું છે. એમાં પણ સેમ જ સ્થિતિ, એક્ઝામિનેશન બોર્ડ કયું છે, શાળા કયા રાજ્યમાં આવેલી છે એ પ્રમાણે, અને એસઆઈડી નંબર. જો આ છે ને ફરજિયાત નથી. ક્લિયર થઈ ગયું? તમારે નાખવો હોય તો નાખી શકો. અને નંબર ઓફ અટેમ્પ્ટ એટલે તમે ધોરણ 12ની પરીક્ષા પહેલા પ્રયત્ને પાસ કરી છે, બીજા પ્રયત્ને પાસ કરી છે, એ તમારે નંબર ઓફ એટમ્પ છે એ લખવાનું રહેશે. એના પછી 12માની ડિટેલ છે, તો ઉમેદવારની એચએસસી માર્કશીટ પ્રમાણે તમારે જો ફિઝિક્સમાં કેટલા આવ્યા છે, કેમેસ્ટ્રીમાં કેટલા આવ્યા, બાયોલોજીમાં કેટલા આવ્યા, પીસીબીના થઈને તમારે કેટલા થયા છે અને થિયરી ઓફ ટોટલ કેટલા થયા છે એ તમારે લખવાનું છે. અને એ જ રીતે તમારે પ્રેક્ટિકલના જે માર્ક્સ છે એ પણ તમારે લોકોએ લખવાના રહેશે. પછી તમારે પાસવર્ડ છે એ તમારે જનરેટ કરવાનો રહેશે. તો પાસવર્ડ છે એ તમારે લોગિન વખતે છે એ જરૂર પડે, જનરેટ પાસવર્ડ અને રીએન્ટર પાસવર્ડ. હવે આની માટે થોડુંક માર્ગદર્શન આપી દઉં તો પાસવર્ડ તમારે એવું રાખવું, માની લો કે તમે લોકો ABC@123 પર રાખી શકો છો, ABC123, ગમે તે તમારો પાસવર્ડ છે કે જે તમને યાદ રહે એ નાખવાનો રહેશે. પછી તમારે લોકોએ નીચે જેમ જવાનું છે ને I agree તમને લખ્યું છે ત્યાં તમારે ક્લિક કરીને સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? હવે I agree ઉપર ક્લિક કરશો એટલે તમને છે એ મોબાઈલ નંબર ઉપર છે ઓટીપી આવશે. એ ઓટીપી તમારે નાખીને તમારે શું કરવાનું રહેશે? સેવ ચેન્જીસ એટલા ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનો ઓપ્શન ઓપન થશે કે તમારો યુઝર આઈડી આ છે અને તમારે લોકોએ અપોઇન્ટમેન્ટ લેવાની છે. તમે ઓટીપી નાખશો ને એટલે આ રીતની વિગતો આવશે. પછી તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તો ડોક્યુમેન્ટ છે આમાં તમને લોકો લખ્યું છે કે ભાઈ પીડીએફ ફોર્મેટમાં હોવા જોઈએ, જેપીજી ફોર્મેટમાં હોવા જોઈએ, એમાં તમારે હોવા જોઈએ. પછી તમારે રજિસ્ટ્રેશન ડિટેલમાં જો અપલોડ ડોક્યુમેન્ટ નામનો ઓપ્શન આવશે તો એની ઉપર તમારે ક્લિક કરવાનું છે, એટલે તમારે એટલા ડોક્યુમેન્ટ છે તમારે અપલોડ કરવાના થશે. એમાં કઈ કઈ વિગતો આપી છે? 10માની માર્કશીટ તમારે અપલોડ કરવી ફરજિયાત છે. એના પછી 12માની માર્કશીટ, માની લો કે તમે 12માનું છે એ એક કરતાં વધુ પ્રયત્ને પાસ કર્યું છે તો બધાયની પીડીએફ બનાવીને અપલોડ કરવાની રહેશે, સિંગલ પીડીએફ. ક્લિયર થઈ ગયું? સિંગલ પીડીએફ એટલે કે એ બધે એક જમાં આવી જવી જોઈએ બધી પીડીએફ, એક કરતાં વધુ પ્રયત્ન હોય તો. પછી નીટ 2025ની માર્કશીટ છે એ એડ કરવાની રહેશે, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અપલોડ કરવાની રહેશે, કાસ્ટ સર્ટિફિકેટ છે, નોન ક્રિમિનલ છે, ફિઝિકલ ફિટનેસ સર્ટિફિકેટ છે. જેવું ફુદેડી દેખાય છે ને એ ફુદેડી તમારે ફરજિયાત રહેશે. હવે અપલોડ થઈ જાય એના પછી તમારે ટેક અપોઇન્ટમેન્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે.
ક્લિયર થઈ ગયો? હવે તમારા જો ડોક્યુમેન્ટ તો તમારે સેવ થઈ ગયા, અપડેટ બધા સક્સેસફુલી થઈ ગયા. પછી તમારે લોકોએ જવાનું છે રજિસ્ટ્રેશન કન્ફર્મેશન સક્સેસફુલી. પછી તમે લોકો જેવું નીચે જશો તો એમાં તમારે શું કરવાનું રહેશે? કન્ફર્મ રજિસ્ટ્રેશન ડિટેલ. એટલે તમે જો આમાં જોઈ લેવાનું એક વખત તમારું ફોર્મ વ્યવસ્થિત ભરાણું કે નહીં. એના પછી તમારે કન્ફર્મ રજિસ્ટ્રેશન ડિટેલ ઉપર ક્લિક કરવાનું રહેશે. પછી તમારે લોકોએ શું કરવાનું છે? તમારે અપોઇન્ટમેન્ટ લેવાની થશે. તો તમારે અપોઇન્ટમેન્ટ લેવા માટે શું કરવાનું છે? રજિસ્ટ્રેશન ડિટેલ દેખાય છે, એમાં તમને અપોઇન્ટમેન્ટ ફોર ડોક્યુમેન્ટ વેરિફિકેશન હવે એવું ખુલશો એટલે તમારી સામે આ રીતનો ઓપ્શન આવશે. આમાં તમે હેલ્પ સેન્ટર છે સિલેક્ટ કરી શકો છો અને તમે જોઈ શકો છો એનું આઈડી બતાવશે, હેલ્પ સેન્ટરનું નામ બતાવશે, કેટલા જણા છે, કેટલી તમારી અપોઇન્ટમેન્ટ છે, ક્યારે તમારી અપોઇન્ટમેન્ટ ખાલી છે અને કયાથી કયા ટાઈમ વચ્ચે જવાનું છે. એટલે એમાંની એક સિલેક્ટ કરીને છે એ તમારે લોકોએ સબમિટ ઉપર ક્લિક કરવાની, એટલે અપોઇન્ટમેન્ટ તમારી નક્કી થઈ જશે. જો આમાં અપોઇન્ટમેન્ટ કઈ રીતે કીધું છે, જેવી તમે અપોઇન્ટમેન્ટ લેશો કે તમારી અપોઇન્ટમેન્ટ છે એ સક્સેસફુલી સબમિટ થઈ ગઈ છે. તો કે કઈ college? Government medical college Surat, 9 September 2022 2થી 3 વચ્ચે. એટલે એ જ ટાઈમમાં તમારે લોકોએ જવાનું છે. ક્લિયર થઈ ગયું? પછી આ તમારું એપ્લિકેશન ફોર્મ છે, એની તમારે સંપૂર્ણપણે પ્રિન્ટ છે એ તમારે કાઢી લેવાની છે. અપોઇન્ટમેન્ટ એ બધું તમારે છે એ કાઢી લેવાનું છે. તમે જોઈ શકશો તમે અપલોડ કર્યા છે, ડોક્યુમેન્ટ અપડેટ કર્યા છે, એ સંપૂર્ણ વિગત છે આમાં તમારે દેખાઈ જશે. પછી તમારે તમારું રજિસ્ટ્રેશન છે એ કન્ફર્મ કરવાનું છે, એટલે કન્ફર્મ તમારું થઈ જાય એના પછી તમારે લોકોએ શું કરવાનું છે? પ્રિન્ટ your detail, એટલે તમારી ડિટેલ છે એ તમારે લોકોએ પ્રિન્ટ કરવાની રહેશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ પહેલાં? એટલે એમાં તમને કીધું જ છે કે પછી તમારું ફોર્મ ભરાઈ જાય એના પછી રજિસ્ટ્રેશન સ્લીપ અને સ્વપ્રમાણિત નકલનો સેટ લઈને તમને સિક્કા અને સહી કરીને એક તમને ઉમેદવારને આપશે અને હેલ્પ સેન્ટર ખાતે તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટની ચકાસણી કરવી ફરજિયાત છે. એ સિવાય તમે આગળની કોઈ બી પ્રવેશ પ્રક્રિયા છે એમાં ભાગ લઈ શકશો નહીં. ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ છે એ તમારે ખાસ ધ્યાનમાં રાખજો. એટલે આ રીતે તમારે વ્યવસ્થિત રીતે ફોર્મ ભરવાનું છે. જો તમને ફોર્મ ભરવામાં ખ્યાલ ના આવતો હોય તો હું એ જ સલાહ આપું છું કે તમે સાયબર કાફે અથવા કોમ્પ્યુટરવાળા ભાઈ પાસે જઈને ફોર્મ ભરાવજો. આમાં તમારી એક મિસ્ટેક થશે તો તમે ડિસ્કોલિફાય તરફ પણ દોરાઈ જશો. ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખો. તમને અડધી માહિતી હોય અને અડધી માહિતી ન હોય તો એના કરતાં તમે જો કંઈ ખબર ન હોય તો સાયબર કાફેમાં ફોર્મ ભરાવતા આવજો. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? અને જો આજમાં આવી જ માહિતી માટે જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે અમારા વોટ્સએપ ગ્રુપ અથવા વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય, બંને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે અમારા પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો વહેલી તકે અમને મેસેજ કરીને જોડાઈ જાઓ.